એવા ક્ષેત્રો છે જે માનવ સમાજને સમજવામાં અને તેને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સાહિત્ય, પોતાની વિવિધ શૈલીઓ દ્વારા, માનવીય અનુભવો, નૈતિક દ્વિધા, સામાજિક અન્યાય અને શક્તિ માળખાને ચિત્રિત કરે છે. તે આપણને વિવિધ દ્રષ્ટિકોણથી વિશ્વને જોવાની અને જટિલ માનવીય સંબંધોને સમજવાની ક્ષમતા પ્રદાન કરે છે. બીજી તરફ, કાયદો નિયમો અને વિનિયમોની એક પ્રણાલી છે, જેનો ઉદ્દેશ્ય સમાજમાં વ્યવસ્થા જાળવવી, અધિકારોનું રક્ષણ કરવું અને વિવાદોનું સમાધાન કરવાનો છે. તેમનો ઉદ્દેશ્ય અને કાર્યપદ્ધતિ ભલે અલગ અલગ લાગતી હોય, પરંતુ સાહિત્ય અને કાયદાનો એકબીજા સાથે ઊંડો અને જટિલ સંબંધ રહ્યો છે. સાહિત્યિક કૃતિઓ ઘણીવાર કાનૂની પ્રણાલીઓ, ન્યાયની વિભાવનાઓ અને કાનૂની પ્રક્રિયાઓ પર સવાલ ઉઠાવે છે, જ્યારે કાયદો અભિવ્યક્તિની સ્વતંત્રતા અને બૌદ્ધિક સંપદા અધિકારો જેવા મુદ્દાઓ દ્વારા સાહિત્યને પ્રભાવિત કરે છે. સાહિત્ય અને કાયદાનો અભ્યાસ એક આંતરવિદ્યાઓ સંદર્ભે, ઇન્ટરડિસિપ્લિનરી પર્સપેક્ટિવ, કરવો જરૂરી છે, જેથી આ બંને ક્ષેત્રો વચ્ચેના આંતરસંબંધો, પ્રભાવો અને વહેંચાયેલી ચિંતાઓને સમજી શકાય. આ પરિપ્રેક્ષ્ય આપણને એ સમજવામાં મદદ કરે છે કે સાહિત્ય કાનૂની વિચાર અને વ્યવહારને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે અને કાયદો સાહિત્યિક નિર્માણ અને અર્થઘટનને કેવી રીતે આકાર આપે છે. આ નિબંધમાં આપણે સાહિત્ય અને કાયદાના આંતરવિદ્યાઓ સંદર્ભેની ઊંડાણપૂર્વક તપાસ કરીશું. 1. સાહિત્ય, કાયદો અને ન્યાય પર એક લેન્સ. સાહિત્ય ઘણીવાર કાયદો અને ન્યાયની વિભાવનાઓ પર એક મહત્વપૂર્ણ લેન્સ પ્રદાન કરે છે. તે કાનૂની પ્રણાલીઓની ખામીઓ, સામાજિક અન્યાય અને માનવીય નૈતિકતાના જટિલ પાસાઓને ઉજાગર કરે છે. કાનૂની પ્રણાલીઓની ટીકા. ઘણી સાહિત્યિક કૃતિઓ વર્તમાન કાનૂની પ્રણાલીઓની ટીકા કરે છે, તેમની નિષ્પક્ષતા, પહોંચ અને માનવતા પર સવાલ ઉઠાવે છે. ચાર્લ્સ ડિકન્સની નવલકથા બ્લેક હાઉસમાં લાંબી અને જટિલ કાનૂની પ્રક્રિયાઓનું ચિત્રણ ન્યાયમાં વિલંબ અને અન્યાયનું એક શક્તિશાળી ઉદાહરણ છે. ન્યાયની વિભાવનાઓની તપાસ. સાહિત્ય ન્યાયની વિવિધ વિભાવનાઓની તપાસ કરે છે, જેમ કે બદલાની ન્યાય, વિતરણની ન્યાય અને પુનઃસ્થાપનકારી ન્યાય. તે આપણને એ વિચારવા માટે મજબૂર કરે છે કે ન્યાયનો અર્થ શું છે અને તેને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય છે. નૈતિક દ્વિધાનું ચિત્રણ. સાહિત્યિક પાત્રો ઘણીવાર જટિલ નૈતિક દ્વિધાનો સામનો કરે છે, જે કાનૂની સીમાઓ અને માનવીય મૂલ્યો વચ્ચેના તણાવને દર્શાવે છે. તે આપણને કાયદાના નૈતિક આધાર અને તેના સંભવિત અનપેક્ષિત પરિણામો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. શક્તિ માળખાનું અનાવરણ. સાહિત્ય કાયદાને શક્તિ માળખાના એક સાધન તરીકે ચિત્રિત કરી શકે છે, જેનો ઉપયોગ કેટલાક જૂથો દ્વારા અન્યને દબાવવા અથવા નિયંત્રિત કરવા માટે કરવામાં આવે છે. તે હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોનો અવાજ બનીને સામાજિક અન્યાયને ઉજાગર કરે છે. કાનૂની પ્રક્રિયાઓનું માનવીય પાસું. સાહિત્ય કાનૂની પ્રક્રિયાઓના માનવીય પાસાને દર્શાવે છે, જેમાં સામેલ વ્યક્તિઓના ભાવનાત્મક અનુભવો, પૂર્વગ્રહો અને વ્યક્તિગત વાર્તાઓનો સમાવેશ થાય છે, જેને ઘણીવાર કાનૂની ગ્રંથોમાં અવગણવામાં આવે છે. 2. કાયદો, સાહિત્યને આકાર આપવો. કાયદો વિવિધ રીતે સાહિત્યિક નિર્માણ, વિતરણ અને અર્થઘટનને આકાર આપે છે. અભિવ્યક્તિની સ્વતંત્રતા. બંધારણીય કાયદો અભિવ્યક્તિની સ્વતંત્રતાની સીમાઓને વ્યાખ્યાયિત કરે છે, જે લેખકો અને કલાકારોની સર્જનાત્મક સ્વતંત્રતાને પ્રભાવિત કરે છે. બદનક્ષી, અશ્લીલતા અને રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત કાયદાઓ સાહિત્યિક સામગ્રીની સીમાઓ નક્કી કરે છે. બૌદ્ધિક સંપદા અધિકારો. કોપીરાઇટ કાયદો લેખકો અને કલાકારોના મૂળ કાર્યોનું રક્ષણ કરે છે, તેમને તેમની રચનાઓનું નિયંત્રણ અને તેમાંથી આર્થિક લાભ મેળવવાનો અધિકાર આપે છે. આ સાહિત્યિક નિર્માણ અને પ્રકાશન ઉદ્યોગને નોંધપાત્ર રીતે પ્રભાવિત કરે છે. સેન્સરશિપ. ઇતિહાસમાં કાયદાઓનો ઉપયોગ સાહિત્યિક કાર્યોને સેન્સર કરવા અથવા પ્રતિબંધિત કરવા માટે કરવામાં આવ્યો છે, ઘણીવાર રાજકીય, ધાર્મિક અથવા નૈતિક ધોરણે. સેન્સરશિપ અભિવ્યક્તિની સ્વતંત્રતાને મર્યાદિત કરે છે અને સાહિત્યિક વિકાસને અવરોધે છે. માનવ અધિકાર કાયદો. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય માનવ અધિકાર કાયદાઓ જાતિ, લિંગ, ધર્મ અને અન્ય આધારો પર ભેદભાવ સામે રક્ષણ પૂરું પાડે છે, જે સાહિત્યિક પ્રતિનિધિત્વ અને વિષયવસ્તુને પ્રભાવિત કરી શકે છે. ગુના કાયદો. ગુના કાયદો સાહિત્યિક કૃતિઓમાં ગુના અને ગુનેગારોના ચિત્રણને પ્રભાવિત કરી શકે છે, સાથે સાથે ગુના નિવારણ અને ન્યાયના વહીવટ સંબંધિત સામાજિક દ્રષ્ટિકોણને પણ આકાર આપી શકે છે. 3. આંતરવિદ્યાઓ સંદર્ભે સાહિત્ય અને કાયદાનું એકીકરણ. સાહિત્ય અને કાયદાનો અભ્યાસ એક આંતરવિદ્યાઓ સંદર્ભે કરવાથી આપણને નીચેના લાભ મળે છે. કાનૂની વિચારમાં માનવીય પરિમાણ. સાહિત્ય કાનૂની શિક્ષણ અને વ્યવહારમાં માનવીય પરિમાણ લાવે છે, વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિકોને કાયદાના સામાજિક અને વ્યક્તિગત પ્રભાવો પર વધુ સહાનુભૂતિ અને વિવેચનાત્મક રીતે વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે. કાનૂની અર્થઘટનમાં સાહિત્યિક આંતરદૃષ્ટિ. સાહિત્યિક વિશ્લેષણની તકનીકો, જેમ કે ટેક્સ્ટ વિશ્લેષણ, પાત્ર વિકાસનો અભ્યાસ અને કથાત્મક માળખાની સમજ, કાનૂની ગ્રંથો અને કેસોના અર્થઘટનને સમૃદ્ધ બનાવી શકે છે. સામાજિક ન્યાયની વધુ સારી સમજ. સાહિત્ય સામાજિક અન્યાયને ઉજાગર કરે છે અને હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોનો અવાજ બને છે, જે કાનૂની વિદ્વાનો અને નીતિ નિર્માતાઓને સામાજિક ન્યાયના મુદ્દાઓ પર વધુ સંવેદનશીલ બનવા માટે પ્રેરિત કરી શકે છે. કાયદાના સાંસ્કૃતિક સંદર્ભની કદર. સાહિત્ય કાયદાને એક સામાજિક અને સાંસ્કૃતિક ઉત્પાદન તરીકે સમજવામાં મદદ કરે છે, જે ચોક્કસ મૂલ્યો, પરંપરાઓ અને શક્તિ માળખાથી પ્રભાવિત હોય છે. નૈતિક તર્કને મજબૂત બનાવવું. સાહિત્યિક કૃતિઓ જટિલ નૈતિક દ્વિધા રજૂ કરે છે, જે કાનૂની વ્યાવસાયિકોને નૈતિક તર્ક અને નિર્ણય લેવાની કુશળતા વિકસાવવામાં મદદ કરી શકે છે. 4. પડકારો અને ઉકેલો. સાહિત્ય અને કાયદાના આંતરવિદ્યાઓ સંદર્ભે અભ્યાસમાં કેટલાક પડકારો પણ છે. વિષયોની ભિન્ન પ્રકૃતિ. સાહિત્ય સર્જનાત્મક અભિવ્યક્તિ પર કેન્દ્રિત છે, જ્યારે કાયદો તર્ક અને નિયમ આધારિત વિશ્લેષણ પર ભાર મૂકે છે. આ બંને દ્રષ્ટિકોણોને એકીકૃત કરવું પડકારજનક હોઈ શકે છે. સૈદ્ધાંતિક માળખાનો વિકાસ. સાહિત્ય અને કાયદા વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરવા માટે વિશિષ્ટ આંતરવિદ્યાઓ સૈદ્ધાંતિક માળખાનો વિકાસ હજી પણ ચાલુ છે. નિપુણતાની જરૂરિયાત.
અસરકારક આંતરવિદ્યાઓ અભ્યાસ માટે બંને ક્ષેત્રોના જ્ઞાન અને સિદ્ધાંતોની ઊંડી સમજ જરૂરી છે. અર્થઘટનનો તફાવત. સાહિત્યિક અર્થઘટન ઘણીવાર વ્યક્તિલક્ષી હોય છે, જ્યારે કાનૂની અર્થઘટન વસ્તુનિષ્ઠતા પર ભાર મૂકે છે. આ બંનેને સંતુલિત કરવું મહત્વપૂર્ણ છે. આ પડકારોનો ઉકેલ નીચેની રીતે લાવી શકાય છે. આંતરવિદ્યાઓ સહયોગને પ્રોત્સાહન આપવું. સાહિત્ય, કાયદો અને સામાજિક વિજ્ઞાનના વિદ્વાનો વચ્ચે સહયોગી સંશોધન અને સંવાદને પ્રોત્સાહિત કરવો. આંતરવિદ્યાઓ અભ્યાસક્રમો વિકસાવવા. યુનિવર્સિટીઓમાં એવા અભ્યાસક્રમો શરૂ કરવા જે વિદ્યાર્થીઓને બંને ક્ષેત્રોના સિદ્ધાંતો અને પદ્ધતિઓથી પરિચિત કરાવે. સૈદ્ધાંતિક માળખાનો વિકાસ. એવા સૈદ્ધાંતિક માળખાનું નિર્માણ કરવું જે સાહિત્ય અને કાયદા વચ્ચે અસરકારક એકીકરણને સક્ષમ કરે, જેમ કે લો એન્ડ લિટરેચર આંદોલનના સિદ્ધાંતોનો અભ્યાસ કરવો. કેસ સ્ટડી અને સાહિત્યિક વિશ્લેષણનો ઉપયોગ. કાનૂની કેસોના અભ્યાસમાં સાહિત્યિક વિશ્લેષણ તકનીકોનો ઉપયોગ કરવો અને સાહિત્યિક કૃતિઓમાં કાનૂની વિષયોની તપાસ કરવી. 5. સાહિત્ય અને કાયદાના આંતરવિદ્યાઓ અભ્યાસના ક્ષેત્રો. સાહિત્ય અને કાયદાના આંતરવિદ્યાઓ અભ્યાસમાં વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે જે બંને વિદ્યાઓના આંતરસંબંધોની તપાસ કરે છે. કાયદામાં સાહિત્ય. આ ક્ષેત્ર કાનૂની શિક્ષણ અને વ્યવહારમાં સાહિત્યના ઉપયોગની તપાસ કરે છે. નવલકથાઓ, ટૂંકી વાર્તાઓ અને નાટકોનો ઉપયોગ વિદ્યાર્થીઓને કાનૂની સિદ્ધાંતો, નૈતિક દ્વિધા અને માનવીય પરિસ્થિતિઓને વધુ સારી રીતે સમજાવવા માટે થઈ શકે છે. કોર્ટરૂમ ડ્રામા અને કાનૂની થ્રિલર્સ કાનૂની પ્રક્રિયાઓ અને ન્યાયની વિભાવનાઓ વિશે જાગૃતિ લાવવામાં મદદ કરે છે. સાહિત્યમાં કાયદો. આ ક્ષેત્ર સાહિત્યિક કૃતિઓમાં કાયદા, કાનૂની પ્રણાલીઓ અને કાનૂની મુદ્દાઓના નિરૂપણની તપાસ કરે છે. લેખકો કેવી રીતે કાયદાનો ઉપયોગ પ્લોટને આગળ વધારવા, પાત્રોને વિકસાવવા અને સામાજિક ટીકા કરવા માટે કરે છે તેનું વિશ્લેષણ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ગુના નવલકથાઓ ગુનાના કારણો, ગુનાની તપાસ અને ન્યાયના વહીવટ પર પ્રકાશ પાડે છે. કાનૂની અર્થઘટન અને સાહિત્યિક સિદ્ધાંત. આ ક્ષેત્ર કાનૂની ગ્રંથોના અર્થઘટન અને સાહિત્યિક સિદ્ધાંતો વચ્ચેના જોડાણોની તપાસ કરે છે. સાહિત્યિક વિશ્લેષણની પદ્ધતિઓ, જેમ કે વાચક પ્રતિભાવ સિદ્ધાંત અને વિઘટનવાદ, કાનૂની ગ્રંથોની બહુવિધ અર્થો અને સંભવિત અસ્પષ્ટતાઓને સમજવામાં મદદ કરી શકે છે. માનવ અધિકાર અને સાહિત્ય. આ ક્ષેત્ર માનવ અધિકારના મુદ્દાઓને ઉજાગર કરતી સાહિત્યિક કૃતિઓની તપાસ કરે છે. ગુલામી, જાતિવાદ, લિંગ ભેદભાવ અને રાજકીય દમન જેવા વિષયો પરના સાહિત્ય માનવ અધિકારોના ઉલ્લંઘનના પીડિતોની વાર્તાઓ કહીને જાગૃતિ લાવે છે અને સામાજિક પરિવર્તનને પ્રોત્સાહન આપે છે. કાયદો અને નૈતિકતા. સાહિત્ય નૈતિક દ્વિધા રજૂ કરે છે જે કાનૂની વ્યવસાયિકોને નૈતિક નિર્ણય લેવાની પ્રક્રિયા પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. કાયદાના અમલીકરણ અને ન્યાયના વહીવટમાં નૈતિકતાની ભૂમિકાની તપાસ કરવામાં આવે છે. 6.
પ્રખ્યાત સાહિત્યિક કૃતિઓમાં કાયદો અને ન્યાય. ઘણી પ્રખ્યાત સાહિત્યિક કૃતિઓમાં કાયદો અને ન્યાયના વિષયોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે અથવા તે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શેક્સપિયરના નાટકો the merchant of Venice ન્યાય, કરુણા અને કાયદાના અર્થઘટન જેવા મુદ્દાઓની તપાસ કરે છે. હેમલેટ બદલો અને કાયદાની ગેરહાજરીમાં વ્યક્તિગત ન્યાયના પ્રશ્નો ઉઠાવે છે. ફ્યોદોર દોસ્તોવ્સ્કીની નવલકથાઓ ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ ગુના, પસ્તાવો અને કાનૂની અને નૈતિક પરિણામોની જટિલતાની તપાસ કરે છે. ફ્રાન્ઝ કાફકાની નવલકથાઓ the trial અને the castle અમલદારશાહી, કાનૂની પ્રણાલીઓની તર્કહીનતા અને વ્યક્તિ પર સત્તાના દમનકારી પ્રભાવનું ચિત્રણ કરે છે. હાર્પર લીની નવલકથા ટુ કિલ અ મોકિંગબર્ડ. આ નવલકથા જાતિવાદ, અન્યાય અને એક નાના શહેરના કાનૂની વ્યવસાયીની નૈતિક હિંમતની વાર્તા કહે છે. જોન ગ્રિશમની કાનૂની થ્રિલર્સ. તેમની નવલકથાઓ કાનૂની પ્રણાલીના આંતરિક કાર્યો, ભ્રષ્ટાચાર અને ન્યાયની શોધ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ કૃતિઓ દર્શાવે છે કે સાહિત્ય કેવી રીતે કાનૂની અને નૈતિક મુદ્દાઓને અન્વેષે છે અને વાચકોને ન્યાય, સમાનતા અને માનવીય અધિકારો વિશે ગંભીરતાથી વિચારવા માટે પ્રેરિત કરે છે. નિષ્કર્ષ. સાહિત્ય અને કાયદાનો આંતર વિદ્યાઓ સંદર્ભે અભ્યાસ આપણને આ બે મહત્વપૂર્ણ ક્ષેત્રો વચ્ચેના જટિલ અને ગતિશીલ સંબંધોને સમજવા માટે એક સમૃદ્ધ અને બહુઆયામી દૃષ્ટિકોણ પ્રદાન કરે છે. સાહિત્ય કાયદો અને ન્યાય પર એક મહત્વપૂર્ણ લેન્સ પ્રદાન કરે છે, જ્યારે કાયદો સાહિત્યિક નિર્માણ અને અર્થઘટનને આકાર આપે છે. આંતરવિદ્યાઓ અભ્યાસ દ્વારા આપણે ન કેવલ આ ક્ષેત્રોની વિશિષ્ટતાઓની કદર કરી શકીએ છીએ, પરંતુ તેમના આંતરસંબંધો અને સામાજિક સાંસ્કૃતિક મહત્વની ઊંડી સમજ પણ વિકસાવી શકીએ છીએ. આ દૃષ્ટિકોણ કાનૂની શિક્ષણ અને વ્યવહારને માનવીય પરિમાણ પ્રદાન કરે છે, સાહિત્યિક વિશ્લેષણને કાનૂની આંતરદૃષ્ટિથી સમૃદ્ધ કરે છે અને સામાજિક ન્યાયની આપણી સમજને વધુ ઊંડી બનાવે છે. અંતે, સાહિત્ય અને કાયદાનો આંતર વિદ્યાઓ અભ્યાસ આપણને માનવ સમાજની જટિલતાઓને વધુ સારી